Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના પલાળેલા મગના આપણે ભજીયા બનાવીશું. બહુ જ ટેસ્ટી એવા બન્યા હતા. તો અહીંયા પલાળેલા મગ થોડા આપણે અંકુરિત પણ કર્યા છે, એટલે કે ફણગાવેલા મગ કરેલા છે થોડાક. તો તેને ધોઈને સરસ મજાના આપણે મિક્સરના બાઉલમાં નાખી દઈશું અને પછી તેની અંદર અડધી ચમચી લસણ મરચાંની પેસ્ટ છે તે નાખી દેવાની છે અને થોડો આદુનો ટુકડો કટકા કરી નાખી દેવાની છે અને પછી ચપટી હિંગ નાખવાની છે, અડધું લીંબુ નીચોવી લેવાનું છે. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, 1/4 જેટલું જીરું નાખીશું, ચપટી હળદર, થોડુંક લાલ મરચું નાખીશું, 1/4 જેટલું લસણની કળીઓ નાખીશું 4થી 5. પછી તેને પેસ્ટ બનાવી લઈશું. ભજીયા જેવું ખીરું બનાવી દેવાનું છે, પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો તેની અંદર. પછી તેને બાઉલમાં કાઢી દેવાનું છે બધું બેટરને. પછી તેની અંદર એક વાટકી ઝીણી સૂજી એટલે કે ઝીણો રવો નાખવાનો છે અને બરાબર મિક્સ કરીને તેને 10થી 15 મિનિટ ઢાંકીને રાખવાનો છે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. આ ખરેખર ખાવામાં ભજીયા ખૂબ જ ટેસ્ટી હતા અને બહુ જ મીઠી લાગતા હતા. પછી 10થી 15 મિનિટ થઈ જાય એટલે તેને આપણે ફરીથી મિક્સ કરી દઈશું અને તેની અંદર એક મીડિયમ સાઇઝનો ઊભો કાંદો સમારી લઈશું. તમે ઝીણા પણ સમારી શકો છો, પણ આપણે આ વખતે ઊભા કાંદા સમારીને નાખીશું અને ચપટી ખાવાનો સોડા નાખીશું અને બરાબર તેને મિક્સ કરી લઈશું. તો અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તે તેની અંદર આપણે હાથેથી ભજીયા ઉતારી લઈશું અને આની અંદર તેલ બિલકુલ નથી રહેતું. આ ભજીયાની અંદર ખૂબ જ ડ્રાય રહે છે, એકદમ સરસ મજાના પોચા પણ બને છે અને ખાવામાં ખૂબ જ મીઠા લાગે છે અને ચા સાથે તેને સર્વ કરવા ચટણી સાથે પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. ગરમા ગરમ તેને ખાવા. પછી તેને પાછા આપણે બીજા ભજીયા ઉતારી લઈશું. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે, આગા પાછા કરી લેવાના છે. તો અહીંયા સરસ મજાના આપણા મગના ભજીયા તૈયાર થઈ ગયા છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થવા જોઈએ, તેને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો તમે પણ આ રીતે જરૂરથી ટ્રાય કરજો. પછી આપણે સર્વિંગ ટ્રેમાં તેને સર્વ કરીશું ભજીયાને. તો અહીંયા મેં બપોરે ચા સાથે ખાવા માટે બનાવેલા હતા, બહુ ટેસ્ટી લાગતા હતા. તો અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ મજાના પોચા થયા છે અને અંદર બિલકુલ તેલ નથી રહ્યું. તો એકદમ સરસ મજાના આપણા મગના ભજીયા તૈયાર થઈ ગયા છે.